Hi guys, welcome to new vlog. કેમ છો, મજામાં ને? તો અત્યારે જાગીને ફ્રી થઈ ગયો છું અને નાસ્તો કરી લીધો છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો? આજે ઋતુ પણ મારી હારે હાર જાગી ગયો છે. ગુડ મોર્નિંગ ઋતુ. જાગી ગયો અત્યારે અત્યારમાં? કેમ કેમ જાગી ગયો? હે, કેમ અત્યારમાં જાગી ગયો? બધા નડવા? હે, નડવાટું? હા વાળું. મમ્મી પણ જો ફ્રી થઈને બેસી ગયા છે. Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
અને ભાભી અત્યારમાં આદુથી કાંઈક કરે છે. Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
અને સોનલ શું કરે છે? સોનલ રસોડામાં કામ કરે છે. Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
આપણે થઈ ગયા છે ટિફિન રેડી. ઋતુ, મારું ટિફિન કયું છે? આમાં કયું છે? ઋતુને ખબર છે આ મારું ટિફિન છે, તો એ ટિફિન લઈને હું જાઉં છું ઓફિસે. આવજો, સાંજે મળીએ. ટાટા કઈ? ટાટા ટાટા કરી દે.
ટાટા કઈ દે પપ્પા.
આમાં એ મૂક દઉં.
ના, અહીંયા ધોવાનું છે.
ટાટા કરી દે, ટાટા કરી દે, ટાટા.
ટાટા કેમ કે?
અત્યારે ઘરે પહોંચી ગયા અને સાડા સાત વાગી ગયા હતા અને મમ્મી અત્યારે કરે છે દીવાબત્તી, ભગવાનને મનાવે છે. તો જો આ છે અમારું મંદિર. મંદિર લગભગ મોટું લેવું પડે એવું લાગે છે, પણ હવે જોઈએ. અને રસોડામાં શું બને છે? શું છે આજના મેનુની અંદર?
રોટલી ને ગુવારનું શાક.
તો ગુવારનું શાક છે, ગરમ ગરમ રોટી બને છે. આ મરચા તળાઈ ગયા છે, એની નીચે શું છે? અચ્છા, ચટણી છે. હા, સોનલ, સેવનું શાક ખાલી?
બપોરે બનાવ્યું.
ઠીક, બપોરનું સેવનું શાક છે. ગળ કોને ખાવું છે?
રોટલો.
તો છોકરાઓ બેસી ગયા છે જમવા માટે. હર્ષિત, શું કરશો? જો આવી રીતના બધા બેહે છોકરાઓ જમવા માટે,
જવા દે.
એને ગળ ખાવો છે.
આ એ કોણ ઉડાડ્યું?
અહીંયા ટીવીમાં ધ્યાન હોય અને આમાં ભણવા બેઠા હોય ને એમ જો બધા જમવા બેઠા છે. એવું કરશો પંથુ?
શું છે?
મરચું છે બતાવી દો. પંથુ મરચું ખાય છે, હર્ષિતે મરચું ખાય છે.
પૈસાની સાઈડ
હાલો, જે જે કરી લ્યો. હા,
સાઈઝ થોડીક વાર રહીને હો.
હર્ષિત, જે જે કરી લે.
નીચે બેસાડો, નીચે બેસી જાઓ.
તો જે જે થઈ ગયું છે. ત્યાં શું કરશો? ખાશો? શેમાં ખાશો? મમ છે કે રોટીન શાક છે?
એને પાસે બટકું બહુ ભરાય છે, પોતે ને પોતે બટકું ભરી જાય. મરચું તીખું લાગે છે તો તો સાય શું કરવા પીવીશ? મરચું તીખું નથી તો હે શું કરવા?
નીચે બેસા,
તો કેસો હમણાં તીખું નથી લાગતું એમ. તો ઋતુની આપણે કરવાની છે ગાય. ક્યાં ગાય? અહીંયા જો હમણાં આવે. શું આવ્યું ઋતુ?
નીચે બેસા.
ગાય આવી. ગરમ ગરમ રોટલી છોકરાઓ ખાય છે ને મજા મજા લે છે. ચાલો હવે થોડીક વાર રહીને આપણે પણ જમવા બેસી જઈએ. વરસાદ બહુ આવ્યો કા? ગયો તો કોઈ વરસાદમાં નાવા? કોણ ગયું તું?
પછી એક
હે તું નાયો? આજે બહુ વરસાદ હતો, રેનકોટ પહેર્યો હતો ને તો જો શર્ટ પલળી ગયો છે. તું ગયો તો પણ તું નાવા ન ગયો? તું ઋતુ ગયો તો નાવા? હે એ શું કર્યું છે? કાન બંધ કરી દીધા? બહુ અવાજ આવે છે. ઠીક, તો સારું લે. તો અત્યારે ઋતુ છે ને મસાજ કરે છે. શું કરશો? ક્યાં કરવાનું હોય? પગે હોય, પગે કર. હા, મજા આવે છે? હરખું કર. ઓલી બાજના પગે લે, ઓલી બાજના પગે. હા, હરખું કર. કરતો મસાજ હરખું. પગે હોય, પગે, પગ ઉપર કર. લાઈ અહીં લઈ, ઓલું આપી દે. મસાજ કર પેલા, પછી ખાજે હો. ધાણા મસાજ કર પગે, પગે પગે હોય, પગ ઉપર કર. ગમે છે? સારું લાગે છે? બહુ ગમે છે? કર મસાજ કર્યો. હવે આ બાજુની સાઈડ કર. હા, મસાજ કરશો? શું થાય છે? મજા આવે છે? હું શું કરશો? મસાજ કરશો? બહુ ગમે છે? કેટલું? નાનો પગ ઉપર કર, પગ ઉપર, હાથ ઉપર કર તો હાથ ઉપર તારા. હા, કર એમ. પેટ ઉપર કર તો તારા પેટ ઉપર.
થાય છે મસાજ? હે ઋતુ, મસાજ થાય છે? પગ ઉપર કરતો હવે, પગ ઉપર, પગ નીચો રાખ, એમ ઉપર નહીં, પગ નીચે રાખીને મસાજ કર. નીચે રાખ તોય થાય. કેવું લાગે છે? મસ્તીનું. શું કરશો? મસાજ એ રેવા દે એમનો વાયર ખેંચમાં કર. હાલે છે? કેવું થાય છે? પેટમાં કરવું છે? કરી દો. એલા ગમે છે? થાય છે? જોવા દે તો કેટલું ધ્રુજારી આવે છે, વાઇબ્રેટ મારે છે. લાય મને હાથમાં દે. કર તો તું.